ખેડા ગુજરાત ATS દ્વારા ઝડપાયેલ બે જાસૂસોને આજે ખેડા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. આ કેસમાં મહિલાઓને મહેમદાવાદના કાછઈ ગામના યુવક સાથે સંડોવણી હોવાનો ખુલાસો થયો છે. મુખ્ય આરોપી રશ્મિન રવિન્દ્ર પાલ, તે કાછઈ ગામના પ્રકાશ નામના યુવક સાથે સતત સંપર્કમાં હતી અને તેને યુટ્યુબ માટે વિડીયો એડિટિંગનું કામ આપવાની ઓફર કરી હતી. આમાં દર મહિને વીસ હજાર પગાર આપવાની વાત પણ કરવામાં આવી. શંકાસ્પદ IT સાધનો મોકલાયા. દિલ્હી સ્થિત રાધિકા નામની મહિલાએ પ્રકાશને કુરિયર મારફતે રાઉટર, ચાર્જિંગ કેબલ અને અન્ય ઉપકરણો મોકલ્યા હતા. સૈનિક ડેટા મેળવવાનો પ્રયાસ. પ્રકાશના લેપટોપમાં સેનાના ડોક્યુમેન્ટ સેવ કરવી. ઝૂમ કોલ દ્વારા તે ડોક્યુમેન્ટ તપાસવામાં આવ્યા હતા. ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસથી ઓગણીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં સેનાથી સંબંધિત પાંચ દસ્તાવેજો મોકલાયા હોવાની માહિતી એટીએસે આપી છે. યુવકની સતર્કતા મહત્વપૂર્ણ સાબિત. જ્યારે પ્રકાશને શંકા થઈ ત્યારે તેણે ત્રણ એપ્રિલ બે હજાર પચીસના રોજ એટીએસનો સંપર્ક કર્યો હતો, જેના પગલે એટીએસે તપાસ શરૂ કરી છે. કાનૂની કાર્યવાહી. આ કેસમાં કુલ નવ સામે ફરિયાદ નોંધાઈ છે. હાલ સુધીમાં બે આરોપીઓને ઝડપવામાં આવ્યા છે અને કોર્ટ દ્વારા બાર દિવસનો રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યો છે. આ કેસ રાષ્ટ્રીય સુરક્ષાને લઈ ગંભીર માનવામાં આવી રહ્યો છે.